Hello students, welcome to our channel Gyan Ganga Education. આજે આપણે ચાલુ કરીએ છીએ ધોરણ 9, સ્વાધ્યાય 1.1. એમાં છે દાખલા નંબર 1માં શું પૂછ્યું છે કે શું શૂન્ય એ એક સમય સંખ્યા છે? શું તમે તેને પી પૂર્ણાંક તથા ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી અને ક્યુ માટે પી બાય ક્યુ સ્વરૂપમાં લખી શકો? હવે શૂન્ય સમય સંખ્યા છે કે નહીં કેવી રીતે ખબર પડે? તો સમય સંખ્યામાં કઈ કઈ સંખ્યા આવશે? બરાબર, પૂર્ણ, પૂર્ણાંક, અપૂર્ણાંક, આ બધી સંખ્યા શેમાં આવશે? સમય સંખ્યામાં. પૂર્ણ, તો પૂર્ણ સંખ્યામાં કઈ કઈ સંખ્યા આવે? 0, 1, 2, અનંત સુધી, બરાબર. પછી પૂર્ણાંક સંખ્યા છે તો પૂર્ણાંકમાં પણ કઈ આવશે? બધી ઋણ પૂર્ણાંક સંખ્યા, પછી 0, પછી પછી બધી ધન પૂર્ણાંક સંખ્યા, બરાબર, અનંત સુધી. તો જો પૂર્ણ અને પૂર્ણાંક બંને સંખ્યામાં 0 આવે છે અને આ બંને સંખ્યાનો સમાવેશ શેમાં થાય છે? સમય સંખ્યામાં થાય છે, હે ને? તો આપણે શું કહી શકાય કે હા, શૂન્ય એ સમય સંખ્યા છે, બરાબર. તો શું લખાય આપણે કે હા, શૂન્ય એ એક સમય સંખ્યા છે. શું કામ સમય સંખ્યા છે? તો આપણે એનું કારણ પણ આપી દઈએ કે કારણ કે બધી જ પૂર્ણ અને પૂર્ણાંક સંખ્યા કઈ છે? એ સમય સંખ્યા છે, બરાબર ને? પૂર્ણ અને પૂર્ણાંક સમય સંખ્યા હોય તે બંનેમાં 0 છે, એટલા માટે શું કહેવાય આપણે કે શૂન્ય એ એક સમય સંખ્યા છે. હવે શું કીધું છે કે એને તમે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકો. કયા સ્વરૂપમાં લખવાનું છે? પી બાય ક્યુ, કે જેમાં અંશમાં પી અને છેદમાં ક્યુ. તો પી ની વેલ્યુ કેવી હોવી જોઈએ? પૂર્ણાંક. એટલે પૂર્ણાંકમાં કઈ કઈ આવશે? બરાબર, ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક અને શૂન્ય, આ બધી જ આવશે, પ્લસ, માઇનસ અને 0. જ્યારે ક્યુ શૂન્યેતર પૂર્ણાંક એટલે શૂન્ય સિવાયની પૂર્ણાંક, બરાબર, એટલે પ્લસ અને માઇનસ આવશે, શૂન્ય આવશે નહીં. તો એને આપણે કેવી રીતે લખી શકાય? પી બાય ક્યુ. તો શૂન્ય તો છે, આપણે શૂન્યને લખવાનું છે ને, તો શૂન્યને લખશું આપણે અંશમાં અને છેદમાં આપણે કોઈ પણ સંખ્યા શૂન્ય સિવાયની લખી લઈએ. 1 લખીએ તો પણ શું આવે? 0, બરાબર. પછી આપણે લખીએ શૂન્યના છેદમાં, ધારો કે 1ની બદલે -1 લખીએ તો પણ જવાબ શું આવશે? 0. શૂન્યના છેદમાં તમે કાંઈ પણ લખો શૂન્ય સિવાય તો એની કિંમત 0 જ રહેવાની છે. આપણે ધારો કે લખીએ શૂન્યના છેદમાં 100 લખી નાખીએ તો પણ એની કિંમત શૂન્ય ને શૂન્ય જ રહેવાની છે, બરાબર ને? તો આપણે શું કહી શકાય એના માટે કે હા, શૂન્યને આપણે પી ના છેદમાં ક્યુ સ્વરૂપે લખી શકાય. ચાલો, આ એનો જવાબ આવશે. હવે છે દાખલા નંબર 2. એમાં શું પૂછ્યું છે? 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યાઓ શોધો. બરાબર? આ તો જો એકદમ સહેલું છે, આપણે પ્રસ્તાવનામાં જોયું ને, કઈ બે સંખ્યા છે? 3 અને 4. હવે 3 અને 4 તમે ગણો તો ડાયરેક્ટ શું થાય? 3 પછી ડાયરેક્ટ 4 આવે, તો આપણને ત્યાં વચ્ચે તો કોઈ સંખ્યા નથી. પણ આપણે શું કરવાનું? એને અંશ અને છેદના સ્વરૂપમાં લખવાનું. કેવી રીતે લખવાનું? 3 અને બીજી સંખ્યા કઈ છે? 4. હવે અહીંયા છેદમાં તો કઈ છે નહીં, તો આપણે શું લખવાનું? અહીંયા 1 લખવાનું. બરાબર? 3ના છેદમાં 1 ગણી લેવાનો અને અહીંયા શું ગણવાનું? 4ના છેદમાં 1. હવે એની વચ્ચે સંખ્યા લાવવા માટે આપણે સંખ્યાને મોટી કરવી પડશે ને, વચ્ચેનો ગેપ વધારવા માટે શું કરવાનું કે 3 છેદમાં 1 અને કોની હારે ગુણવાના? 10 10 જોડે ગુણી લેવાના બંનેને, અંશ અને છેદ. છેદમાં 10 જોડે ગુણો એટલે ઉપર અંશમાં પણ 10 જોડે ગુણવાના. તો શું કરવાનું હવે આમાં? જો 10 10 જોડે શું કામ ગણવાના ખબર છે? કારણ કે તમે 10 10 કટ કરો ને, નીચેનો ઉપરનો 10 કટ કરો એટલે એક જ રહેશે. બરાબર ને? 10 10 કટ થાય ઉપર અને નીચે તો થાય 1. તો 3 ગુણ્યા 1 એટલે 3 જ રહેવાનું છે, એટલે એની કિંમતમાં કોઈ ફેર થવાનો નથી. એટલા માટે છેદમાં જે મૂકો એ અંશમાં પણ મૂકવાનો. બરાબર ને? એટલે એની કિંમત એની જ રહે, પણ આપણે છેદની સંખ્યા સરખી કરવી છે અને ગેપ વધારવો છે, એટલા માટે આપણે આવું કરવાનું છે. તો ચલો હવે ગુણ્યા 10 છે તો 3 ગુણ્યા 10 કેટલા થાય? 30, અને નીચે 1 ગુણ્યા 10 10. એ જ રીતે અહીંયા કરવાનું, 4 ગુણ્યા 1 થશે 4ના છેદમાં 1, 10 જોડે ગુણવાના, ઉપર પણ 10 જોડે ગુણવાના, તો કેટલા થશે? 4 ગુણ્યા 10 40 અને 1 ગુણ્યા 10 10. તો ચલો 30 અને 40, તો બંનેમાં છેદ સરખા છે, બરાબર? 10 અને 10. ઉપર અંશની સંખ્યા કઈ છે? 30 છે અને 40. તો 30 અને 40ની વચ્ચે આવતી કોઈ પણ 6 સમય સંખ્યા તમે લખી શકો. જો તમે ઉપર નીચે કોઈ પણ સંખ્યા જોડે ગુણી શકો, પણ સંખ્યા એક જ હોવી જોઈએ, છેદ બંનેનો સરખો હોવો જોઈએ. પણ 10 છે ઇઝી પડે એટલા માટે આપણે 10 લઈએ છીએ, બરાબર? તો 30 અને 40ની વચ્ચે આવતી કોઈ પણ 6 સમય સંખ્યા તમે લખી શકો. 30 પછી હું અહીંયા લખું કે 31ના છેદમાં 10, 32ના છેદમાં 10, બરાબર? પછી 33 છેદમાં 10, 34 છેદમાં 10, 35 છેદમાં 10. કેટલી થઈ? 1 2 3 4 5. આપણને 6 કીધી છે ને, 36 છેદમાં 10, બરાબર? આ શું છે? એના વચ્ચે આવતી કોઈ પણ 6 સમય સંખ્યા છે. તમે કોઈ પણ લખી શકો.
30 અને 40ની વચ્ચેની, એટલે તમે 31થી 31ના છેદમાં 10થી લઈને 40ની પહેલા કેટલા આવશે? 39, 39ના છેદમાં 10, અહીંયા સુધીની કોઈ પણ સંખ્યા તમે લખી શકો, બરાબર? તો આ મેં અહીંયા લખી છે, કોઈ પણ 6 સમય સંખ્યા તમે વચ્ચેની કોઈ પણ લખી શકો છો. દાખલા નંબર 3માં શું પૂછ્યું છે કે 3ના છેદમાં 5 અને 4ના છેદમાં 5 વચ્ચેની 5 સમય સંખ્યાઓ શોધો. હવે આપણને સમય સંખ્યા શોધતા આવડી ગયું છે. આપણે શું ઉપર નીચે એક જ સંખ્યાથી ગુણી લેવાનું, બરાબર? એટલે બે સંખ્યા વચ્ચેનો ગેપ આપણે વધારવાનો છે કે જેથી 5 સમય સંખ્યા એમાં આવી શકે. તો પહેલી સંખ્યા કઈ છે આપણે લખવાની અહીંયા? 3ના છેદમાં 5 અને બીજી છે 4ના છેદમાં 5, બરાબર? તો આપણે એનો ગેપ વધારવા માટે શું કરશું? ઉપર અંશમાં અને છેદમાં કોઈ એક સંખ્યા વડે ગુણી નાખશું. બંને છેદ સરખા છે એટલે બંનેમાં આપણે એક જ સંખ્યાનો ઉપયોગ કરીશું. હવે આપણે 10 10 વડે તો ગુણીએ જ તે કે ધારો ચલો 3ને હું 10 વડે ગુણું અંશ અને છેદને, બરાબર? 3ના છેદમાં 5 હોય તો ઉપર નીચે 10 10 જોડે ગુણું તો શું થાય? 10 તરી 30, 30ના છેદમાં 50. અને બીજું 4ના છેદમાં 5 હોય તો શું આવે? 40ના છેદમાં 50. આપણે આવી રીતે પણ કરી શકીએ, બરાબર? 10 10 તો કોમન છે, આપણે 10ની જોડે લઈએ એટલે 30 અને 40ની વચ્ચે કોઈ પણ સમય સંખ્યા આવવાની જ છે. પણ એ સિવાય આપણે બીજી રીતે કરવું હોય તો આપણે 3ના છેદમાં ધારો કે 3 3 ગુણ્યા 2 એવું કરી જોઈએ. 3 અને 5 ઉપર નીચે બબ્બે જોડે ગુણી જોઈએ તો કેટલા આવે? 3 દુ 6 અને નીચે 5 દુ 10. અને આપણે 4ને ગણીએ તો 4ના છેદમાં 5 ગુણ્યા 2 2, ઉપર નીચે બબ્બે જોડે ગુણીએ તો કેટલા થાય? 4 દુ 8 અને 5 દુ 10. તો જો છેદ સરખા છે પણ એ 6 અને 8, તો 6 અને 8ની વચ્ચે 5 સમય સંખ્યા આવે? ન આવે. તેવી રીતે આપણે પછી 3 જોડે ગુણવાનો કે 3 તરી 9 અને 4 તરી 12, તો 9 અને 12ની વચ્ચે 10, 11 ને 12, 10 અને 11 બે સંખ્યા આવશે, બરાબર? એવી રીતે પછી 5 જોડે, 6 જોડે, 7 જોડે, અલગ અલગ જોડે ગુણવાના. તો 5 સમય સંખ્યા આવતી હોય ને એવી રીતે આપણે ઉપર નીચે બંને જોડે ગુણવાના. ચલો હવે આપણે આમાં લખીએ છીએ 3ના છેદમાં 5, તો ઉપર નીચે આપણે કોની જોડે ગુણીએ છીએ? 6 જોડે. ચલો ગુણ્યા 6, તો કેટલા થશે? 6 તરી 18, 18ના છેદમાં 6 પંચા 30. અને બીજું કયું છે નીચે? 4ના છેદમાં 5, અહીંયા પણ આપણે 6 જોડે ગુણીએ તો અત્યારે બંનેના છેદ સરખા થાય ને, અને ઉપર પણ 6 જોડે ગુણ્યા તો શું આવશે? 4 6 24 અને છેદમાં 6 પંચા 30. તો જો બંને છેદ સરખા છે અને 18 અને 24ની વચ્ચે 5 સમય સંખ્યા આવશે, બરાબર ને? તો આ બંને વચ્ચે આવતી 5 સમય સંખ્યા કઈ છે? 19 થી લઈને 23 સુધીની. તો આપણે લખી લઈએ કઈ કઈ સંખ્યા આવશે. 19ના છેદમાં 30, પછી 20ના છેદમાં 30, 21ના છેદમાં 30, 22ના છેદમાં 30, 23ના છેદમાં 30, બરાબર? તો આ સંખ્યા આટલી કઈ છે? થઈ 1, 2, 3, 4, 5 સમય સંખ્યા થઈ ગઈ. તો આ એનો જવાબ આવશે.